મિત્રો, અત્યારે lalo film કેટલાના દિલમાં રાજ કરી ગયું છે. lalo film કેટલાનું જિંદગીની અંદર ઘણો અનુભવ લાવી શક્યું છે. lalo film એક ફિલ્મ નથી, પણ માનવને એક જિંદગીનો બદલાવ લાવતો એક પાનું પેજ કહી શકીએ એને. લાલાની ફિલ્મની અંદર ધાર્મિક અને આધ્યાત્મિક ઘણી એવી કથાઓ છે કે જે માણસના દિલને આરપાર કરી ગઈ, હૃદયને છૂઈ ગઈ, જેના કારણે આજે મોટા ઉંમરની વડીલો જે એમ કહેતા આજે બધા ટોકીઝની અંદર પડ્યા રહી છે, ટોકીઝની અંદર વીડિયો જોયા રાખે છે, ફિલ્મ જોયા રાખે છે, આજે તે પણ મજબૂર થઈ ગયા જોવા માટે. એવી સરસ મજાની આ lalo film છે, જે જીવનની અંદર સુખ દુઃખની અંદર ઘણી વાતો આપણને શીખવી ગયા છે. તો lalo ફિલ્મની અંદર ખૂબ જ સરસ મજાની વાત કહી ગયા છે અને એની અંદર ઘણું જાણવા જેવું છે, ઘણું સમજવા જેવું છે અને ઘણું નજરઅંદાજ કર્યા જેવું છે. lalo ફિલ્મની અંદર ભૂતકાળની વાતોથી પછી અમુક સમય જતા બદલાતા તેમનું પણ વર્તન પરિવર્તન થાય છે. તે બધી રીતનું એક અનુભવ મસ્ત મજાનું કર્યો છે અને lalo film સરસ મજાની છે. તમે ન જોઈ હોય તો જોઈ આવજો. lalo ફિલ્મની કોઈ પણ ક્લિપ આવે તમારી પાસે તો કોઈ ઓપન ના કરતા, જો એ કોઈ ફ્રોડ પણ થઈ શકે છે. અને ઓરિજિનલ જો lalo ફિલ્મની ક્લિપ હશે અને તમે ઓપન કરશો તો એમના lalo ફિલ્મના ડાયરેક્ટરને ખ્યાલ આવી જાય તો તમારી ઉપર કેસ પણ થઈ શકે છે અને દંડ પણ લઈ શકે છે. બીજા નંબરની અંદર જે પણ કોઈ કંપનીવાળા, જે પણ સ્કૂલવાળા, કોઈ પણ કંપનીમાં સ્કૂલની અંદર જો lalo film બતાવશે તો એ લોકોએ એક વીડિયો જાહેર કરીને બધાને ચેતવણી આપી છે કે જે કોઈ આવું કરશે તો એની ઉપર કાર્યવાહી કાયદેસર થાય. અને જો જોવું હોય તો થિયેટરમાં એમાં તમે ટિકિટ લઈને તમે જોઈ શકો છો. જો તમે સ્કૂલમાં કે ગમે એમાં તમે બતાવો કે ભાઈ સારું ફિલ્મ છે અને તમે એમાં બીજા લોકોને બતાવવા માંગો છો તો એની કમાણી ડાઉન થઈ જાય, તે માટે એ લોકોએ વીડિયો જાહેર કરીને એની ઉપર કાયદેસર કાર્યવાહી કરવાની એણે ચેતવણી આપી છે. તો કોઈ પણ જોવો તો થિયેટરમાં જોજો, કોઈ પણ લિંક આવે તો લિંક શેર ન કરતા, નકર એ લોકો કાયદેસર કાર્યવાહી કરશે. અને lalo film જોઈ હોય તો કેવી લાગી તે યુટ્યુબની અંદર, ફેસબુકમાં કે ઇન્સ્ટાગ્રામમાં જ્યાં જોતા હોય મારો વીડિયો તો એમાં કોમેન્ટ કરજો. જય માતાજી, જય સીતારામ.